હેલો, રામ રામ દાયરાની, કેમ છો બધા મજામાં? તો હાલો ખેતી રહેલા. આ છે અમારા ખેતરનો આવો રસ્તો છે અમારા ખેતરનો. કેમ કે ઘરથી થોડુંક નજીક જ થાય મારું ખેતર, હાલે ને દસ મિનિટનો રસ્તો છે ખાલી. આ બાસકીઓ નાખી હોય છે રેતીની ભરેલ. આ અમારું ખેતર. હાલો તો પછી મળ્યા. આ રીતે બાસકીઓ નાખવાની છે રેતીની, બે હેઠાવી નાખવાની છે. આ હેઠે હોલ નાખ્યું અને ઓલી કરને હેઠે સૌદ નાખવાની. એવી રીતે કોટ ટોટલ તે ત્રીસ બાસકીઓ નાખવાની છે. આ બાસકીઓ નાખ્યું, પછી આ બાસકીઓની ચાર ચાર ફૂટ કે પાંચ પાંચ ફૂટને ગાળે અહીંયા લાઈનમાં મૂકી દેવાની છે બધી. આ બાસકીને ઢગી લ્યો, આ રીતની કરી દીધી. પેલી કરા બાકી છે. હાલો તો આમાં પાણીના ફુવારા મેલ્યા, ફુવારા કરી દીધા ચાલુ. આ ચાર પાંચ આંગર જેટલી જમીન ભીની થઈ ને એ પછી આમાં ટ્રેક્ટર રાખીએ, ટ્રેક્ટર હાલે હાકે ને પછી પારિયા કરવાના છે.
સ્ટ્રોબેરી નવી સિઝનની શરૂઆત થાય. આજ બહુ તડકો ને થાકલા જેવું છે, એટલે થોડીક મજા આવે કામ કરવાની. બાકી તડકા તો અહીં બહુ જ પડે ઇન્ડિયા જેવા.